બનાસકાંઠામાં ફૂલ ગુલાબી ઠંડીની શરૂઆત થઈ ચૂકી છે. તેમાં સૌથી વધુ ઠંડુ જે પડતી હોય તો ડીસામાં પડી રહી છે. અને ઠંડીમાં સૌથી જરૂરી હોય તો આપણે હેલ્થની હેલ્થ સ્વસ્થ રાખવા માટે આપણે વિવિધ કસરતો કરીએ છીએ, પણ સૌથી મહત્વનું હોય તો યોગા છે. દર વર્ષની જેમ ડીસામાં આ વર્ષે પણ બે જાન્યુઆરીથી લઈને પાંચ જાન્યુઆરી સુધી સુંદર લિવિંગ ઓફ આર્ટ દ્વારા યોગાનું એક આયોજન કરવામાં આવ્યું છે. તે આયોજનમાં આપણી સાથે શૈલેષભાઈ રાઠોડ જે છે તેઓ આ યોગા દર વર્ષની જેમ આ વર્ષે પણ શીખવાડવાના છે. ત્યારે આપણી સાથે શૈલેષભાઈ છે. નમસ્તે સાહેબ, દર વર્ષની જેમ આ વર્ષે પણ એક સુંદર આયોજન યોગાનું થઈ રહ્યું છે ડીસામાં, શું કહેવા માંગો છો?
નમસ્કાર. આ ડીસાની ધરતી ઉપર આની પહેલા પણ યોગ મહોત્સવ આપણે પાંચથી છ વાર કરી ચૂક્યા છે અને બહુ મોટી સંખ્યામાં લોકો જોડાય છે. આ વખતે પણ આયોજન એવું રાખ્યું છે કે શિયાળાની ઠંડીમાં લોકો યોગ કરે અને યોગ દ્વારા એક સાચા સ્વાસ્થ્યને, એક સાચી શાંતિ અને આનંદનો અનુભવ કરે.
આપણા શરીર માટે યોગા કેમ આટલું બધું મહત્વ છે? યોગાથી કયા એવા ફાયદાઓ થાય છે લોકોને, શું કહેવા માંગો છો?
જો ફાયદાઓની વાત કરીએ તો કદાચ તમારી ક્લિપ નાની પડે અને મને બે ત્રણ કલાક જોઈએ એના માટે, તો પણ શારીરિક રૂપે જેટલા પણ રોગ તમે જાણો છો અથવા જે જોનારા જાણે છે ને, દરેક રોગનો ઈલાજ યોગ સો ટકા છે. બીજું એનાથી પરે માનસિક રોગ, અત્યારના સમયમાં તમે જોયું જ હશે, તમે તો રિપોર્ટર છો એટલે તમને ખબર જ છે કેટલા બધા લોકો સુસાઇડ કરે, કેટલા લોકો ડિપ્રેશનમાં છે. માનસિક દરેક પ્રકારના રોગનો ઈલાજ પણ યોગ છે. અને એનાથી પરે એક ત્રીજા પ્રકારનો ભાવનાત્મક રીતે કુટુંબોમાં જે ઝઘડા થઈ રહ્યા છે, સમાજમાં જે સોસાયટીમાં થઈ રહ્યા છે, એનો ઈલાજ પણ જો આપણે કરવો હોય તો યોગ જ છે.
આપ પણ શ્રી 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 રવિશંકર મહારાજના શિષ્ય છો અને વર્ષોથી યોગા સાથે સંકળાયેલા છો. ડીસાવાસીઓને શું એક સંદેશો આપવા માંગો છો યોગાને લઈને? શું
Deesa આમ તો મારું બહુ પસંદીદા શહેર છે. સાત હજારથી વધારે ભારતના શહેરોમાં કોર્સ લઈ ચૂક્યો છું, પણ ડીસામાં પુષ્કળ ઠંડીમાં પણ લોકો બહુ જ આનંદથી જોડાય છે, એટલે મને અહીંયા આવવાનું પણ ગમે ગમે છે અહીંયા. પણ બીજી રીતના સમજુ તો યોગને માનનારા લોકો છે અહીંયા, ગુરુઓને માનનારા લોકો છે, ફોલો કરવાવાળા લોકો છે. એટલે હું આ જે ક્લિપ જે લોકો પણ જોઈ રહ્યા છે એને આહ્વાન કરું છું કે તમે પણ જોડાઓ, રહી ના જતા, ચૂકી ના જતા. આ વખત અમે સ્પેશિયલ વજન કઈ રીતે ઓછું કરવું ને એના વિશે સ્પેશિયલ ટિપ્સ આપવાના છે આ વખતના કોર્સમાં.
કે તો જે રીતે આપણો સૌથી મોટો એક પ્રોબ્લેમ હોય તો વજનનો છે. દરેક લોકોને એક માનસિક જો તણાવ હોય તો તે વજન વધતો જાય છે અને વજનને લઈને ખાસ આ વખતે એક સુંદર યોગાનું આયોજન થયું છે. યોગા દ્વારા કેવી રીતે વજન ઘટાડવું. ઘણા બધા જોઈ શકાય છે કૃત્રિમ રીતે ઘણા બધા ઉપયોગ કરે છે, ગોળીઓ લેતા હોય છે, પાવડર ખાતા હોય છે અને વજન ઘટાડવાનો પ્રયાસ કરતા હોય છે. ત્યારે આ વખતે આ યોગામાં એક મુખ્ય જ્યારે એમાં જે નવું છે તે વજન ઘટાડવો કેવી રીતે. આપણે એક શબ્દ ફરીથી બાપુને પૂછ્યું, બાપુ વજન યોગાથી કેવી રીતે ઘટે? કયા યોગા છે જેનાથી વજન ઘટાડી શકાય? ખાસ એ શું કહેવા માંગો?
એ તો હવે તમે આવો ત્યારે જ ખબર પડે, આ બધા કરે તો જ ખબર પડે, એટલે એવું તો ના કહી શકું અને સ્પેશિયલી આ ડ્રેસમાં તો ના જ બતાવી શકું.
અચ્છા, હા, સાચી વાત છે.
પણ ઘણા બધા એવા આસન છે કે જેના દ્વારા પેટનો ભાગ ઓછો થઈ શકે, ચરબી જે ભેગી થયેલી છે એ ઓછી થઈ શકે. અને વજન વધવાનું જે મુખ્ય કારણ છે આપણું ખોરાકનું પચવું નહીં અથવા તો વિકૃત આહાર લેવો, આ વિકૃતિઓ છે ને એને સાફ કરીને પણ વજન ઓછું થઈ શકે. એટલે એવું કહીશ કે યોગના દ્વારા વજન ઓછું કરવાના ઘણા જ બધા રસ્તાઓ છે અને એમાંથી ઘણા જ બધા રસ્તાઓ અમે આ વખતે ડીસાવાસીઓને આપવાના છે.
ઓકે, તો જો મારું પણ શરીર થોડું થોડું વધી રહ્યું છે, હું તો આ યોગામાં જવાનો જ છું અને આપણે સૌ લોકો આ યોગામાં ડીસામાં વધુમાં વધુ જે લોકો છે સ્વસ્થ રહેવા માંગતા હોય તો આ યોગામાં ભાગ લે. આ યોગા જે છે તે બે જાન્યુઆરીથી લઈને પાંચ જાન્યુઆરી સુધી શુભમ પાર્ટી પ્લોટમાં યોજાવા જઈ રહ્યા છે. તો તમામ ડીસાવાસીઓને મારા તરફથી અને બાપુ તરફથી ભાવભર્યું આમંત્રણ છે. આપણે સૌ સાથે મળીને આ યોગાનું સુંદર આયોજનમાં જોડાઈએ અને આપણા શરીરને એક સ્ફૂર્તા, તાજગી મળે એવું આપણે પ્રયાસ કરીએ.